મરાઠી વાંગમયી પરિષદનું ચુમ્મોતેરમું વાર્ષિક અધિવેશન વડોદરા ખાતે શરૂ થયું, જેમાં પ્રસાર માધ્યમ અને સાહિત્ય વિષય પર પરિસંવાદ યોજાયો. મરાઠી વાંગમયી પરિષદનું ચુમ્મોતેરમું વાર્ષિક બે દિવસીય અધિવેશન વડોદરા ખાતે શરૂ થયું છે. આ અધિવેશનનું અધ્યક્ષપદ ડોક્ટર ઉદય નિરગુડકરે સંભાળ્યું છે. અધિવેશનમાં પ્રસાર માધ્યમ અને સાહિત્ય વિષય પર પરિસંવાદ યોજાયો, જેમાં વિવિધ ક્ષેત્રોના નિષ્ણાંતોએ પોતાના વિચારો રજૂ કર્યા. આ પરિષદમાં સાહિત્યકારો, લેખકો અને સંશોધકો એકત્રિત થયા છે, જે મરાઠી સાહિત્યના વિકાસ અને પ્રસાર માટેના નવા માર્ગો પર ચર્ચા કરી રહ્યા છે. પ્રસાર માધ્યમોના વધતા પ્રભાવ અને તેમના સાહિત્યના પરના અસર વિશે વિશદ ચર્ચાઓ થઈ રહી છે. આ પ્રસંગે મરાઠી સાહિત્યના સમૃદ્ધિ અને તેના વૈશ્વિક પ્રસાર માટેના પ્રયાસો પર ભાર મૂકવામાં આવ્યો છે. સાહિત્યના વિવિધ સ્વરૂપો જેમ કે કવિતા, વાર્તા, નાટક અને નવલકથાઓ પરિષદના કેન્દ્રમાં છે. આ અધિવેશન મરાઠી સાહિત્યના સમર્થકો અને રસિકો માટે મહત્વપૂર્ણ મંચ છે, જ્યાં તેઓ પોતાના વિચારો અને અનુભવો વહેંચી શકે છે અને સાહિત્યના વિકાસ માટે સહયોગ આપી શકે છે.
મરાઠી વાંગમય પરિષદનું આ વખતનું ચુમ્મોતેરમું જ્યારે સંમેલન છે અને આ સંમેલનમાં વડોદરા માટે ગૌરવની વાત છે કે ડૉક્ટર ઉદય નિરગુડકર, કે જેઓ એક મેનેજમેન્ટના જ્ઞાતા છે, જેઓ એક જ્યેષ્ઠ પત્રકાર છે અને પચાસથી વધુ દેશોમાં તેમનો પ્રવાસ થયેલો છે અને ખાસ કરીને યુવાનોને માર્ગદર્શન આપવાનું તેઓ અથાગ કામ કરી રહ્યા છે. આ વખતના સંમેલનના અધ્યક્ષ તરીકે તેઓ હા પાડી છે, તે માટે મરાઠી વાંગમય પરિષદ અને વડોદરા વતી તેમનો ખૂબ આભાર માનું છું.